મેઘ તાંડવને લઈને પરેશભાઈ ગોસ્વામી દ્વારા આવનાર 3 દિવસ સુધી એટલે કે 27, 28 અને 29 તારીખ દરમિયાન ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે કરવામાં આવી છે, જેની અંદર ગુજરાતમાં 10 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડશે. તો મિત્રો, કયા કયા જિલ્લાની અંદર 10 ઇંચ કરતાં વધારે વરસાદ પડશે એમની માહિતી જણાવીશ. તો નમસ્કાર મિત્રો, ફરી એક વખત આપનું સ્વાગત છે Khissu YouTube ચેનલની અંદર. આજે 27 તારીખ અને શુક્રવાર છે. મિત્રો, આજે ગુજરાતની અંદર અતિભારે વરસાદના રાઉન્ડનો બીજો દિવસ છે અને મુખ્ય દિવસ છે. આજે ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. અમુક જિલ્લાઓ છે એ તરબોળ થશે, ખૂબ જ વધારે વરસાદ જોવા મળશે. મિત્રો, સિસ્ટમને કારણે વરસાદ જોવા મળશે. તો કયા કયા જિલ્લાની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે એમની માહિતી જણાવી. મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતની અંદર જે વરસાદની આગાહી કરવામાં આવી છે, આજે રથયાત્રા છે અને રથયાત્રાની અંદર વરસાદ પડશે એમને લઈને જે મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી છે એમની માહિતી. ત્યાર પછી પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે મોટી આગાહી કરવામાં આવી છે એમની માહિતી. ત્યાર પછી ગઈકાલે હવામાન વિભાગ દ્વારા નવી નકોર આગાહી કરવામાં આવી છે, જેની અંદર ફરીથી Red એલર્ટ અને ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી છે એમની માહિતી. ત્યાર પછી મિત્રો, હાલમાં સિસ્ટમ ક્યાં પહોંચી છે, સિસ્ટમ છે એ ગુજરાતના કયા વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ આપશે એમની માહિતી, સિસ્ટમ કઈ રીતે આગળ વધશે અને કેટલા દિવસે સિસ્ટમ પૂર્ણ થશે અને વરાપ ક્યારે નીકળશે એમની મહત્વપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર જણાવી. મિત્રો, દરેક માહિતી જણાવીએ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના જે હવામાન સમાચાર હોય એ સૌથી પહેલા વિડીયોના માધ્યમથી તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા સિસ્ટમની લાઈવ અપડેટ ઉપર નજર કરી લઈએ તો આપ સૌ જાણો છો કે બંગાળની ખાડીમાં સિસ્ટમ તૈયાર થઈ હતી. ત્યાર પછી આ રીતે સિસ્ટમ છે એ આગળ વધવાની હતી. એ પ્રમાણે સિસ્ટમ મિત્રો ગઈકાલે મધ્યપ્રદેશ ઉપર હતી, પરંતુ આજે વહેલી સવારની અપડેટ પ્રમાણે સિસ્ટમ છે એ રાજસ્થાન અને આમ કહીએ તો ગુજરાત ઉપર આવી ગઈ છે અને આ સિસ્ટમે એક મોટું બહોળું સર્ક્યુલેશન છે એ બનાવ્યું છે. તમે જોઈ શકો છો આ રીતે પવનો ફરી રહ્યા છે. પરંતુ આની અંદર સૌથી વધારે અને મહત્વપૂર્ણ વાત એ છે કે આ સિસ્ટમના વાદળો છે એ સૌથી વધારે તમે આ વિસ્તારની અંદર જોઈ શકો છો, એટલે કે ગુજરાત ઉપર છવાયેલા છે. એમને કારણે આજે એટલે કે 27 તારીખના રોજ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર હેવી સ્પેલ જોવા મળશે, એટલે કે ભારે વરસાદ જોવા મળશે. મિત્રો, વરસાદનો રાઉન્ડ છે એ 30 તારીખ સુધી ચાલશે, પરંતુ વરસાદના મુખ્ય 2 દિવસો છે એટલે કે 27 તારીખ અને 28 તારીખના રોજ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. આ સિસ્ટમ છે એ મિત્રો પસાર થતાં હજી 2 દિવસ સુધી લાગશે, એટલે કે 2 દિવસ સુધી ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે અને ત્યાર પછી આ સિસ્ટમ છે એ 29 તારીખ દરમિયાન પાકિસ્તાન અરબી સમુદ્ર લાગુ વિસ્તારો ઉપર જતી રહેશે, એટલે કે આ સિસ્ટમ છે એ આ જગ્યા ઉપર પહોંચી જશે. ત્યાર પછી મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગો છે એની અંદર 29 તારીખથી મિત્રો વરસાદની તીવ્રતાની અંદર ઘટાડો થઈ જશે, પરંતુ હજી 2 દિવસ સુધી ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ આ સિસ્ટમને કારણે જોવા મળશે. સિસ્ટમનો જે ઘેરાવો છે, ટ્રફ છે એ મિત્રો ગુજરાત ઉપર આવી ગયો છે. ગુજરાત ઉપર અલગ અલગ લેયરની અંદર વાદળો છે એ ખૂબ જ જોવા મળી રહ્યા છે.
એમને કારણે ગુજરાતની અંદર આજથી 2 દિવસ સુધી ખાસ કરીને બપોરના સમયે, રાત્રિ દરમિયાન મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. હેવી સ્પેલ છે એ ગુજરાત. સૌથી પહેલા પરેશભાઈ ગોસ્વામીની આગાહી ઉપર નજર કરી લઈએ તો પરેશભાઈ કહ્યું છે કે આજથી ગુજરાતની અંદર મેઘ તાંડવ છે એ જોવા મળશે. આવનાર 3થી 4 દિવસ સુધી ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે. અમુક વિસ્તારોની અંદર મેઘ તાંડવ થવાની શક્યતા છે, એટલે કે 10 ઇંચ સુધીનો વરસાદ થાય એવી આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં છેલ્લા 5 દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે. મધ્યપ્રદેશ ઉપર જે સર્ક્યુલેશન હતું એ સર્ક્યુલેશન પશ્ચિમ તરફ ખસ્યું છે અને ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યું છે. આ સર્ક્યુલેશન મધ્ય ગુજરાતના ભાગો, કચ્છના ભાગો થઈ અને પાકિસ્તાન તરફ આગળ વધે એવી શક્યતા છે, જેમને કારણે આવનાર 3 દિવસ સુધી એટલે કે 27, 28 અને 29 જૂનના રોજ ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. મિત્રો, આ સર્ક્યુલેશનનો ટ્રફ છે એ મોટો છે. એ ટ્રફ અરબી સમુદ્ર સુધી લંબાયેલો છે અને આ ટ્રફની અંદર વધુ ભેજ છે, એટલે સૌરાષ્ટ્રના ભાગોની અંદર વધારે વરસાદ પડવાની આગાહી છે. મિત્રો, આગાહી મુજબ પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર દ્વારકા, જામનગર અને પોરબંદર જેવા વિસ્તારોની અંદર 5થી લઈ અને 7 ઇંચ સુધીનો વરસાદ પડવાની આગાહી છે. અને આ જિલ્લાની અંદર એટલે કે દ્વારકા, જામનગર અને પોરબંદર જિલ્લાના 1-2 એવા સેન્ટરો હશે કે એ સેન્ટરની અંદર 7થી એટલે કે 7 ઇંચથી વધારે વરસાદ પડી શકે છે એવી આગાહી પણ પરેશભાઈએ કરી છે. એવી જ રીતે મિત્રો સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ છે, જુનાગઢ છે, અમરેલી છે અને ભાવનગર છે અને રાજકોટની અંદર દક્ષિણના જે ભાગો છે એ ભાગોની અંદર પણ 7થી લઈ અને 8 ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે. તો એકાદ બે ભાગ એવા હશે કે જે ભાગની અંદર 8 ઇંચથી વધારે, 10 ઇંચ અથવા તો 10 ઇંચથી વધારે વરસાદ પડી શકે છે એવું એક અનુમાન છે. અને મિત્રો સૌરાષ્ટ્રની અંદર મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાં પણ વરસાદનું પરફોર્મન્સ છે એ સારું રહેશે. ત્યાં પણ મધ્યમ અને ભારે વરસાદ છે એ સૌરાષ્ટ્રની અંદર જોવા મળશે. તો મિત્રો આવનાર 3 દિવસ સુધી ગુજરાતની અંદર સૌરાષ્ટ્રમાં 10 ઇંચ સુધીનો વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી કચ્છ જિલ્લાને લઈને તેમણે મહત્વપૂર્ણ આગાહી કરી છે. કચ્છ જિલ્લાની અંદર ઓછો વરસાદ પડ્યો છે, પરંતુ હવે આવનાર 3 દિવસ સુધી કચ્છ જિલ્લાના તમામ વિસ્તારોની અંદર સારો અને ભારે વરસાદ જોવા મળશે અને કચ્છને ધમરોળી નાખશે એવું પણ પરેશભાઈએ કહ્યું છે. મિત્રો સૌરાષ્ટ્ર કરતાં વધારે વરસાદની તીવ્રતા છે એ કચ્છની અંદર જોવા મળે એવું પણ આગાહીની અંદર એમણે કહ્યું છે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં ઓલરેડી 4-5 દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે અને ત્યાં હજી પણ આવનાર 3 દિવસ સુધી ભારે વરસાદ છે એ જોવા મળશે. મિત્રો ખાસ કરીને મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર જેવા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર 2થી લઈ અને 6 ઇંચ સુધીનો વરસાદ જોવા મળે તેવી આગાહી તેમણે કરી છે. ઉત્તર ગુજરાતમાં પણ 2થી લઈ અને 4 ઇંચ સુધીનો વરસાદ પડે એવું એક અનુમાન છે. આ વરસાદનો રાઉન્ડ છે એ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે.
અને આવનાર 3 દિવસ સુધી ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર જોવા મળશે. મિત્રો, આ સાયક્લોનિક સિસ્ટમ છે એ 19 તારીખે ગુજરાત ઉપરથી પસાર થઈ જશે અને આગળ અરબી સમુદ્રમાં જતી રહેશે, જેમને કારણે 29 તારીખથી ગુજરાતની અંદર વરસાદની તીવ્રતાની અંદર ઘટાડો થશે. તેમ છતાં પણ 30 તારીખે પણ વરસાદી ઝાપટા છે એ ગુજરાતની અંદર યથાવત રહેશે, પરંતુ આવનાર 3 દિવસ સુધી ગુજરાતના લોકોએ સાવચેત રહેવું. Red એલર્ટ જેવા વરસાદની સંભાવના છે એ ગુજરાતની અંદર રહેલી છે. તો મિત્રો, પરેશભાઈ ગોસ્વામી દ્વારા ગુજરાતની અંદર આવનાર 3 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદને લઈને કયા વિસ્તારની અંદર કેટલો વરસાદ પડશે તેમને લઈને મહત્વપૂર્ણ અને મોટી આગાહી છે એ કરવામાં આવી છે. ત્યાર પછી અતિભારે વરસાદને લઈને અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે 27થી લઈ અને 30 જૂનની અંદર ભારે વરસાદ પડવાની આગાહી છે અને આજે રથયાત્રાના દિવસે પણ ગુજરાતની અંદર વરસાદ પડવાની આગાહી તેમણે વ્યક્ત કરી છે. તો જુલાઈ મહિનાની અંદર 1થી લઈ અને 8 જુલાઈની વચ્ચે ભારે વરસાદ પડવાની શક્યતા છે અને આજે ઉત્તર ગુજરાતની અંદર પાટણના ભાગો, મહેસાણાના ભાગો, બનાસકાંઠાના ભાગો, અરવલ્લી સાબરકાંઠાના ભાગો સાથે પૂર્વ ગુજરાતના ભાગોની અંદર પણ ભારે વરસાદ થવાની શક્યતા છે એ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. આ વરસાદના રાઉન્ડની અંદર વીજળીના કડાકા ભડાકા છે એ વધારે થવાની શક્યતા છે. જો વીજળી લાલાશ કલરની હોય તો પવન ફૂંકાય અને વીજળી છે એ સફેદ રંગની હોય તો સારો વરસાદ આવે એવું અંબાલાલ પટેલે કહ્યું છે. અને હમણાં આંખો અંજાઈ જાય એવી વીજળી થવાની સંભાવના છે, એટલે ગુજરાતના લોકોએ ધ્યાન રાખવું એવું પણ અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં કહ્યું છે. અને 30 તારીખ પછી પણ વરસાદ છે એ યથાવત રહેશે. 30 તારીખથી ગુજરાતની અંદર વરસાદનું જોર વધશે અને 1થી લઈ અને 8 જુલાઈની વચ્ચે પણ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડના ભાગોની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે તેવું અંબાલાલ પટેલે કહ્યું છે. રાજ્યના મોટા ભાગના ભાગોની અંદર પૂરની સ્થિતિ છે એ સર્જાઈ શકે છે અને નદીઓની અંદર જળના સ્તરોની અંદર વધારો થાય એવી શક્યતા છે એ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તો અતિ ભારે વરસાદને લઈને અંબાલાલ પટેલ દ્વારા નવી નકોર આગાહી કરવામાં આવી છે, જેની અંદર મિત્રો આજે ઉત્તર ગુજરાતની અંદર ભારે વરસાદ જોવા મળશે. ત્યાર પછી વેધર ચાર્ટ પ્રમાણે અમારી જે આગાહી છે એ આગાહી તમને જણાવી દઉં. તો મિત્રો આજે 27 તારીખ છે અને મેં તમને કહ્યું હતું કે 26 તારીખથી 30 તારીખ સુધી વરસાદનો રાઉન્ડ ચાલશે. એની અંદર વરસાદના મુખ્ય 2 દિવસો હશે, 27 તારીખ અને 28 તારીખ. એ પ્રમાણે આજે 27 તારીખ છે અને 27 તારીખના રોજ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે.
અને એ માટેનો તમે અહીંયા વેધર ચાર્ટ છે એ પણ જોઈ શકો છો. મિત્રો, અહીંયા ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર તમે જોઈ શકો છો કે લાલ કલર, કેસરી કલર અને ગુલાબી કલર આપેલો છે અને જ્યાં ગુલાબી કલર છે એનો મતલબ એવો થયો કે એ વિસ્તારની અંદર 4 ઇંચ સુધીનો વરસાદ છે એ જોવા મળશે, એટલે કે 100 mm વરસાદ જોવા મળશે. અહીંયા તમને જણાવી દઉં કે 25 mm એટલે 1 ઇંચ થાય અને 100 mm એટલે 4 ઇંચ, એટલે ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર મિત્રો આજે 4 ઇંચ સુધીના વરસાદ જોવા મળશે અને એનાથી વધારે પણ વરસાદ છે આજે ગુજરાતની અંદર જોવા મળી શકે છે. આજે અને આવતીકાલે ગુજરાતની અંદર ખૂબ જ વધારે વરસાદ જોવા મળશે. હવે મિત્રો, સૌથી વધારે વરસાદ આજે ક્યાં જોવા મળશે? તો ઉત્તર ગુજરાતની અંદર મિત્રો વધારે વરસાદ જોવા મળશે. એની અંદર સાબરકાંઠા છે, બનાસકાંઠા છે, પાટણ લાગુ વિસ્તારો છે, એ બધા વિસ્તારોની અંદર અને મિત્રો આખા કચ્છની અંદર વેધર ડેટા પ્રમાણે મિત્રો આજે વહેલી સવારથી રેન એક્ટિવિટી ચાલુ થઈ જશે. ત્યાર પછી મિત્રો બપોરના સમયે, સાંજના સમયે અને ખાસ કરીને રાત્રિ દરમિયાન પણ આજે ગુજરાતની અંદર રેન એક્ટિવિટી છે એ યથાવત રહેશે. એની અંદર આખા કચ્છની અંદર મિત્રો, કચ્છની અંદર ગાંધીધામના વિસ્તારો છે, માંડવી છે, ભુજ છે, આ દરેક વિસ્તારોની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા લાગુ જે વિસ્તારો છે દરેક વિસ્તારોની અંદર મિત્રો આજે ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો, 1 ઇંચથી લઈ અને 4 ઇંચ સુધીના વરસાદ નોંધાઈ શકે છે. અમુક વિસ્તારોની અંદર 5 ઇંચ, 6 ઇંચ સુધીના વરસાદ પણ આજે નોંધાઈ શકે છે અને આવતીકાલે પણ નોંધાઈ શકે છે. હવે મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો પોરબંદર છે, દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, મોરબી છે, સુરેન્દ્રનગરના ભાગો છે, એ દરેક ભાગોની અંદર પણ વરસાદની એક્ટિવિટી છે એ જોવા મળશે. સાથે સાથે રાજકોટ છે, અમરેલી છે, ભાવનગર, જુનાગઢના વિસ્તારો છે, બોટાદના વિસ્તારો છે, એમાં પણ રેન એક્ટિવિટી આજે જોવા મળશે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મિત્રો રથયાત્રા છે, પબ્લિક છે રસ્તા ઉપર હશે, રથયાત્રાની અંદર જોડાયેલું છે, તેમ છતાં પણ વરસાદ છે એ આજે અમદાવાદ, ગાંધીનગરના વિસ્તારોની અંદર જોવા મળશે, પરંતુ કચ્છ, ઉત્તર ગુજરાતના વિસ્તારો કરતાં ઓછો જોવા મળશે. મિત્રો, એક ધારો વરસાદ નહીં હોય, કટકે કટકે વરસાદ આવશે, પરંતુ આખા દિવસ દરમિયાન વરસાદ છે એ અવિરત ચાલુ રહેશે. હવે ઉત્તર ગુજરાત અને કચ્છની વાત કરીએ એની સાપેક્ષમાં મિત્રો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં આજે રેન એક્ટિવિટી થોડી આ ઉપરની સાપેક્ષમાં ઓછી હશે, તેમ છતાં પણ સુરત, વલસાડ, નવસારી લાગુ જે વિસ્તારો છે એની અંદર રેન એક્ટિવિટી છે એ યથાવત રહેશે. ટ્રફ છે મિત્રો આગળ થોડોક નીકળી જશે, ત્યાર પછી દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, આણંદના જે વિસ્તારો છે એમાં પણ વરસાદ થોડોક ઓછો જોવા મળશે. તેમ છતાં પણ મિત્રો આજે આખા ગુજરાતની અંદર તમે અહીંયા બીજો એક વેધર ચાર્ટ છે એ જોઈ શકો છો. એની અંદર મિત્રો અહીંયા 26 તારીખથી લઈને 27 તારીખ દરમિયાન ગુજરાતની અંદર ક્યાં વધારે વરસાદ પડશે એમનો ચાર્ટ છે. એ પ્રમાણે મિત્રો આખા ગુજરાતની અંદર આજે રેન એક્ટિવિટી જોવા મળશે એવું દેખાઈ રહ્યું છે અને એ જ પ્રમાણે વાતાવરણ બદલી જશે અને વરસાદ છે એ પણ ગુજરાતના આખા ભાગોની અંદર આજે જોવા મળશે.
ત્યાર પછી મિત્રો જેમ જેમ સર્ક્યુલેશન આગળ વધશે, જે રીતે મેં તમને જણાવ્યું છે કે આ રીતે સર્ક્યુલેશન આગળ વધશે એમ એમ ગુજરાતના ભાગો ઉપરથી સર્ક્યુલેશન પસાર થઈ જશે અને ત્યાર પછી વરસાદની તીવ્રતાની અંદર ઘટાડો થતો જશે. તો મિત્રો અહીંયા તમે હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટનું એક મોડલ જોઈ શકો છો. આ જીએફએસ મોડલ છે, ફોરકાસ્ટ છે એ 24 કલાકનું છે. એની અંદર મિત્રો 26થી લઈ અને 27 તારીખ દરમિયાન ક્યાં વધારે વરસાદ જોવા મળશે એમની માહિતી છે, અહીંયા તમે જોઈ શકો છો. એ પ્રમાણે મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રના જે ભાગો છે એમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો છે, પરેશભાઈ જે આગાહી કરી છે એ પ્રમાણે મિત્રો આ વિસ્તારોની અંદર આવનાર 24 કલાક દરમિયાન વધારે વરસાદ પડવાની આગાહી છે. સાથે સાથે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો બનાસકાંઠા, સાબરકાંઠા, મધ્ય ગુજરાતના ભાગો છે, દક્ષિણ ગુજરાતના ભાગો છે, એમાં પણ વરસાદ પડવાની શક્યતા છે આવનાર 24 કલાક દરમિયાન દર્શાવવામાં આવી છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો કે જે ટ્રફ હતો, ઘેરાવો હતો એ આ રીતે આગળ વધી ગયો છે. કચ્છ ઉપર વધારે બતાવી રહ્યા છે. કચ્છના ઘણા બધા ભાગોની અંદર મિત્રો વિવિધ મોડલો છે એ દર્શાવી રહ્યા છે કે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. એટલે મિત્રો કચ્છને ધમરોળી નાખશે, કચ્છના લોકો છે એ સાવધાન રહેજો. મોડલો પણ બતાવી રહ્યા છે, પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. અને પશ્ચિમ સૌરાષ્ટ્રના જે ભાગો છે એમાં પણ ભારેથી અતિ ભારે વરસાદના મોડલો બતાવી રહ્યા છે. દેવભૂમિ દ્વારકા હોય, જામનગર હોય, મોરબી હોય, પોરબંદર હોય, ઓખા લાગુ જે વિસ્તારો હોય એ બધા જ વિસ્તારોની અંદર મિત્રો જ્યાં વાવણી લાયક વરસાદ નથી પડ્યો ત્યાં પણ વરસાદ પડવાના અહેવાલો છે એ મોડલો બતાવી રહ્યા છે. આ દરેક વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે. સિસ્ટમ છે ખૂબ મોટી છે, એનો ઘેરાવો પણ ખૂબ મોટો છે, બહોળું સર્ક્યુલેશન છે, ભેજનું પ્રમાણ પણ છે અને નૈઋત્યનું ચોમાસું છે, વાતાવરણને પરિબળો પણ મળી રહ્યા છે. એટલા માટે ગુજરાતની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ છે એ આજના દિવસે અને આવતીકાલે જોવા મળશે. એટલે 2 દિવસ સુધી આવનાર 24 કલાક દરમિયાન ગુજરાતના લોકો સાવધાન રહેજો. ખાસ કરીને ઉત્તર ગુજરાત, કચ્છના લોકો છે એ સાવધાન રહેજો, તૈયારી રાખજો. કેમ કે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. તમારે ઘરની અંદર લાઇટ છે એ પણ વહી જઈ શકે છે, એટલા માટે બાજરોને એવું છે એ પણ દળાવીને રાખજો અનાજ, જેથી કરીને મિત્રો લાઇટ વહી જાય, વધારે વરસાદ પડે તો તમે એનો ઉપયોગ કરી શકો. અમુક મિત્રો ફાસ્ટ ફૂડ છે, ફાસ્ટ ફૂડ તો નહીં પરંતુ જે ડ્રાય ફૂડ છે એ પણ સાચવી રાખજો, જેથી કરીને અમુક નીચાણવાળા વિસ્તારો હોય એમના લોકોને તકલીફ ન પડે અને ભારે વરસાદ પડે તો એ લોકો થોડીક સાવચેતીના ભાગરૂપે સંગ્રહ છે એ કરી રાખે. ત્યાર પછી તમે અહીંયા 29 તારીખનો વેધર ચાર્ટ છે એ જોઈ શકો છો. એ પ્રમાણે મિત્રો સર્ક્યુલેશન છે એ પાકિસ્તાન અરબી સમુદ્ર લાગુ વિસ્તાર ઉપર જતું રહેશે, ગુજરાત ઉપરથી પણ જતું રહેશે અને એને કારણે વરસાદની તીવ્રતા છે એની અંદર 29 તારીખે ઘટાડો થઈ જશે. આ ચાર્ટ પ્રમાણે મિત્રો ભારતના જે ઉત્તર ભારતના ભાગો છે આ રીતે મિત્રો બંગાળની ખાડીથી આ રીતે એક ટ્રફ છે એ ફરીથી નવો સર્જાશે, એને કારણે ભારતના આ ભાગોની અંદર વરસાદ છે એ 29-30 તારીખ દરમિયાન જોવા મળશે. પરંતુ ગુજરાતની અંદર વાત કરીએ તો ગુજરાતની અંદર જે ટ્રફની રેખાઓ હતી એ આ પ્રમાણે હતી અને એની અંદર મુખ્ય રેખાઓ હતી એ મિત્રો આ રીતે આગળ વધી જશે.
પાકિસ્તાન અરબી સમુદ્રની અંદર જતી રહેશે. એમને કારણે મિત્રો 29 તારીખથી ગુજરાતની અંદર વરસાદના વિસ્તારો અને તીવ્રતાની અંદર ઘટાડો થઈ જશે. તેમ છતાં પણ મિત્રો મુંબઈ મહારાષ્ટ્ર એટલે કે દક્ષિણ ગુજરાતથી લઈ અને મુંબઈ મહારાષ્ટ્ર કેરળ સુધી એક ટ્રફ છે એ બનેલો છે. એ ટ્રફને કારણે દક્ષિણ ગુજરાતની અંદર તો વરસાદ છે એ કન્ટિન્યુ યથાવત રહેશે. હળવો છૂટો છવાયો મધ્યમ વરસાદ જોવા મળશે. તેમ છતાં 29 તારીખે પણ ગુજરાતની અંદર છૂટો છવાયો હળવો વરસાદ જોવા મળશે, પરંતુ મિત્રો આજે અને આવતીકાલે વધારે વરસાદ જોવા મળશે અને ત્યાર પછી વરસાદની તીવ્રતાની અંદર ઘટાડો થશે. સિસ્ટમ બનેલી છે, સર્ક્યુલેશન બનેલું છે, એ ધીમે ધીમે આગળ વધશે, આગળ વધી જશે. ત્યાર પછી મિત્રો ગુજરાતની અંદર થોડી રાહત મળશે, પરંતુ ત્યાં સુધી ગુજરાતની અંદર વધારે વરસાદની શક્યતા છે. ત્યાર પછી હવે હવામાન વિભાગની નવી નકોર આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો ગઈકાલે એટલે કે 26 તારીખના રોજ હવામાન વિભાગ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે. જે આગાહીની અંદર સિચ્યુએશનને લઈને માહિતી આપવામાં આવી છે કે એક મોટો ટ્રફ છે એ અરબી સમુદ્રથી લઈ અને બંગાળની ખાડી સુધી સર્જાયેલો છે, લંબાયેલો છે અને આ ટ્રફની અંદર મિત્રો ગુજરાત, મધ્યપ્રદેશ અને છત્તીસગઢ જેવા રાજ્યોનો સમાવેશ થાય છે અને આ રાજ્યોની અંદર આવનાર 7 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. એની અંદર ગુજરાતનો પણ સમાવેશ થાય છે. ગુજરાતની અંદર પણ આવનાર 7 દિવસ સુધી મિત્રો ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જેની અંદર સૌથી પહેલાં મિત્રો અહીંયા રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનના મેપ છે તમે જોઈ શકો છો. એની અંદર મિત્રો આવનાર 6 દિવસ સુધી આખા ગુજરાતની અંદર મિત્રો બ્લુ કલર આપવામાં આવ્યો છે. એ પ્રમાણે ગુજરાતની અંદર મિત્રો 70થી લઈ એટલે કે 75થી લઈ અને 100% વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો અહીંયા 2 જુલાઈનું જે પ્રિડિક્શન છે એની અંદર મિત્રો ભારે વરસાદની શક્યતા છે એ નથી જણાવી, પરંતુ તેમ છતાં પણ 2 જુલાઈના રોજ 50થી લઈ અને 75% જેટલા ભાગો હશે એની અંદર વરસાદ પડવાનું અનુમાન છે. પરંતુ 1 તારીખ સુધી ગુજરાતની અંદર 75થી લઈ અને 100% વિસ્તારોની અંદર વરસાદ પડવાની આગાહી છે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ત્યાર પછી થંડરસ્ટોર્મ એટલે કે વીજળીને લઈને પણ આગાહી કરી છે. એની અંદર મિત્રો આવનાર 5 દિવસ સુધી વીજળીને લઈને આગાહી કરવામાં આવી છે. 30 તારીખ સુધી તમે અહીંયા જોઈ શકો છો. એની અંદર ખૂબ જ વધારે વીજળી પડવાની આગાહી નથી, પરંતુ છૂટાછવાયા સ્થળોએ વરસાદ સાથે 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય છે અને ફૂંકાઈ શકે છે અને એમાં ગાજવીજનું પ્રમાણ છે આખા ગુજરાતની અંદર જણાવવામાં આવ્યું છે. ત્યાર પછી અહીંયા મહત્વપૂર્ણ માહિતી હેવી રેનફોલ એટલે કે ભારે વરસાદ પડવાને લઈને જે આગાહી કરવામાં આવી છે, વોર્નિંગ આપવામાં આવી છે, એના ઉપર નજર કરી લઈએ તો મિત્રો આજે 27 તારીખ છે, તમે અહીંયા જોઈ શકો છો ને 27 તારીખના રોજ કચ્છ છે, સાબરકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે, અરવલ્લી છે, બનાસકાંઠા છે, સૌરાષ્ટ્રની અંદર મિત્રો રાજકોટ છે, જુનાગઢ છે અને દક્ષિણ ગુજરાતની અંદર નડિયાદ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી એટલે કે આ 10 જિલ્લાઓ છે. એ 10 જિલ્લાની અંદર આજે એટલે કે 27 તારીખના રોજ ઓરેન્જ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો ઓરેન્જ એટલે કે આ વિસ્તારોની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર યલો એલર્ટ છે એ આજે આપવામાં આવ્યું છે, એટલે કે 27 તારીખના રોજ આપવામાં આવ્યું છે. છૂટાછવાયા સ્થળોએ જ્યાં યલો એલર્ટ છે એટલે કે પીળો કલર છે ત્યાં મિત્રો ભારે વરસાદ થઈ શકે છે. ત્યાર પછી આવતીકાલની વાત કરીએ તો મિત્રો આવતીકાલે 28 તારીખ છે અને 28 તારીખના રોજ કચ્છ છે, સાબરકાંઠા છે, પાટણ છે, મોરબી છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, એ વિસ્તારોની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને એ સિવાય બીજા ઘણા બધા ભાગો છે કે એની અંદર યલો એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. આમ મિત્રો ગુજરાતની અંદર 2 દિવસ સુધી વધારે વરસાદ જોવા મળશે, એટલે કે આજે 27 તારીખના રોજ અને 28 તારીખના રોજ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 29 તારીખથી વરસાદની તીવ્રતામાં ઘટાડો જોવા મળશે. હવામાન વિભાગે પણ અહીંયા જણાવ્યું છે. એકમાત્ર આમ તો બે માત્ર જિલ્લા છે, નવસારી અને વલસાડ, એ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ છે. બાકી ઓરેન્જ એલર્ટ છે એ ગુજરાતની અંદર 29 તારીખે નથી આપવામાં આવ્યું. 30 તારીખે પણ મિત્રો યલો એલર્ટ છે ઘણા બધા ભાગોમાંથી હટી જાય છે, એટલે કે પીળો કલર હટી જાય છે અને ત્યારે પણ વધારે વરસાદની આગાહી નથી. ત્યાર પછી અહીંયા પહેલી તારીખની ડિટેલ જોઈ શકો છો, એમાં પણ મિત્રો આગાહી ઘણી બધી નબળી પડી જાય છે. ત્યાર પછી અહીંયા તમે 2 તારીખનો મેપ જોઈ શકો છો, એની અંદર આગાહી છે એ થોડીક ઘટી જાય છે. તો મિત્રો હજી પણ ગુજરાતની અંદર 2 દિવસ સુધી એટલે કે 27 તારીખના રોજ અને 28 તારીખના રોજ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે. એ પ્રમાણે અહીંયા યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ છે એ આપવામાં આવ્યું છે. ખાસ માહિતી તમને જણાવી દઉં કે હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટ છે IMD Ahmedabad કરીને, એ વેબસાઇટ ઉપર જઈ અને તમે નાવ કાસ્ટિંગની અંદર આવનાર 3 કલાક સુધીનું નાવ કાસ્ટિંગ જોઈ શકો છો. એની અંદર મિત્રો Red એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટની આગાહી છે એ જિલ્લા પ્રમાણે કરવામાં આવે.